જો સ્પેલિંગમાં એ ડબલ એલ, બધામાં એ ડબલ એલ આવે છે, તો જે અક્ષરની પાછળ જે અક્ષરની પાછળ એ ડબલ એલ હોય, જો આ રહ્યું, બીની પાછળ એ ડબલ એલ છે, બીનો શું થાય? બ. તો તે અક્ષરને કાનો અને માત્રા, બરાબર, અને પ્લસમાં લ. જો એટલે કાનો અને માત્રા પ્લસમાં લ, બ પ્લસ ઓલ એટલે બોલ. તો જે અક્ષરની પાછળ એ ડબલ એલ હોય તે અક્ષરને જો કાનો અને માત્રા અને પ્લસમાં લ, બરોબર. ચાલો, આ ખાલી એ ડબલ એલ છે તો ઓ લ. આમાં એફ ની વાંહે એ ડબલ એલ છે તો કાનો માત્રા ફોલ. આમાં બોલ, આમાં વોલ, આમાં ટીનો ટ, ટ ઓ ટોલ. જો આ બે ભેગા એસ એમ સ્મ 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 સ્મ, પછી કાનો માત્રા સ્મોલ અને આમાં મોલ. બધા એમાં વાંહે ઓલ આવતું હોય છે. All, fall, ball, wall, tall, small, mall.